Aravalli જિલ્લાના ધનસુરા તાલુકાના ભેંસાવાડા ગામમાં ખેડૂતો બટાકાની લણણી માટે ખાસ હારવેસ્ટર બનાવ્યું છે. ઉત્તર ગુજરાત બટાકાની ખેતી માટેનું હબ ગણવામાં આવે છે. એમાંય બનાસકાંઠા બાદ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં બટાકાનું મોટા પાયે વાવેતર કરવામાં આવે છે. બટાકાનું વાવેતર કર્યા બાદ પાક તૈયાર થતાં લણણી મહત્વનો ભાગ ભજવતી હોય છે. ત્યારે ધનસુરા તાલુકાના ભેંસાવાડા ગામના ખેડૂતો બટાકાની લણણી માટે ખાસ હારવેસ્ટર બનાવ્યું છે. સતત 3 વર્ષની મહેનત બાદ ખેડૂતને પોતાની કોઠાસૂઝથી જાત મહેનત વડે બટાકા માટેનું હાર્વેસ્ટર બનાવ્યું છે. ખેડૂતો માટે કંઈક સુવિધાજનક ખેત મશીનરી બનાવવાના દ્રઢ સંકલ્પ સાથે અનિલભાઈ પટેલ નામના ખેડૂતે વિવિધ પાસાઓનો અભ્યાસ કર્યા બાદ આ હાર્વેસ્ટર મશીન તૈયાર કર્યું છે. અનિલભાઈએ પોતાના ખેતર બાદ અન્ય ખેડૂતોના ખેતરોમાં પણ આ મશીન અજમાવીને ઓછા સમયમાં માનવ શ્રમ વિના બટાકા કાઢવાની સફળતા પ્રાપ્ત કરી છે. આ હાર્વેસ્ટર બનાવવા માટે અનિલભાઈને અંદાજિત 10 લાખ જેટલો ખર્ચ થયો છે. આ મશીનની ખાસિયત એ છે કે જમીનમાંથી બટાકા કાઢવાથી લઈને ગ્રેડિંગ મશીન સુધી લઈ જવા ઓછા માનવ શ્રમની જરૂર પડે છે. સાથે જમીનમાંથી બટાકા નીકળ્યા બાદ ઓછો સમય સૂર્યપ્રકાશ સંપર્કમાં રહેતો હોવાથી તેનું વજન અને ગુણવત્તા જળવાઈ રહેતી હોવાથી ખેડૂતો માટે વધુ ફાયદાકારક નીવડે છે.
બનાસકાંઠા બાદ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લો છે તે બટાકાની ખેતી માટે પ્રખ્યાત ગણવામાં આવતો છે અને ખાસ કરીને બટાકાનું હબ પણ કહેવામાં આવતું હોય છે. ત્યારે જે બટાકાનો જે લેબર ખર્ચ છે તે ખાસ કરીને ખેડૂતોને વધારે મોંઘો પડતો હોય છે અને સમય પણ એટલો જતો હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના એક પ્રગતિશીલ ખેડૂત કે જેઓ પોતે પણ જે બટાકાની ખેતી કરે છે અને બટાકાની ખેતી સાથે સંકળાયેલા છે, ત્યારે તેમણે પણ એક પ્રકારનું આ મશીન બનાવ્યું છે, તૈયાર કર્યું છે કે જેનાથી જે બટાકાની ગ્રેડિંગ છે, સાથે જ બટાકા છે જમીનમાંથી લીધા બાદ તરત સીધે એને આ મશીનમાંથી જે ફેરવી અને સીધું બટાકાને જે ટ્રેલરમાં લોડ કરી શકાય છે અને જે બટાકાનું જે વેટ લોસ છે તે પણ ઘટાડવામાં આવતું હોય છે અને સાથે મજૂરી પણ ઓછી થતી હોય છે. ત્યારે જે મશીન બનાવ્યું છે તે ખેડૂત આપણી સાથે ઉપસ્થિત છે. અનિલભાઈ, દિવ્યાંગ આપનું સ્વાગત છે. જે મશીન આપે બનાવ્યું છે, કઈ રીતે બનાવ્યું અને કઈ રીતે તમને વિચાર આવ્યો?
જી, વાત કરું તો બટાકાના ખેતી કરતાં કરતાં જે ખેડૂતને ખેતર લેવલની જે સમસ્યા હતી, તો મેં પોતે પણ એ સમસ્યાઓ ભોગવેલી છે. અને બટાકાનો ક્રોપ એ આપણા અહીંયા ઉત્તર ગુજરાતની અંદર, એમાં ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લીમાં આપણને ઠંડીનો પીરિયડ ઓછો મળે છે, જ્યારે પાછળના લણણીના સમયે ટેમ્પરેચર ખૂબ આવતું હોય છે. એવા સમયે જ્યારે વાવેતર વિસ્તાર વધ્યો એટલે લેબર એકસાથે બધા પહોંચી શકતા નથી. તો લેબર સમસ્યા જે ખેતરમાંથી ઉખેડવા માટેની, લણણી માટેની જે છે, એના સમાધાનના પ્રયાસ રૂપે છેલ્લા 3-4 વર્ષથી હું પ્રયાસ કરતો હતો. તો એના માટે દિમાગમાં વિચાર આવ્યો કે ભાઈ, એવું કોઈ મશીન બનાવીએ કે જે ખેતરમાંથી સીધું જ બટાકા આપણે લાવી શકીએ. તો એના પરિપાક રૂપે વિચાર કરીને એના ઉપર કામ કરતાં કરતાં છેલ્લા 3 વર્ષની મહેનતના પરિણામ રૂપે આપ જોઈ શકો છો કે આ મશીન આજે આપણે એક સફળ મશીન બનાવી શક્યા છીએ. આ વર્ષે મેં એના સતત ટ્રાયલ અને ડેમોન્સ્ટ્રેશન પણ લીધા અને મશીનની કામગીરીમાં સમય ગયો, પણ એમાં ખાસ કરીને વાત કરું તો ટેકનિકલ માઇન્ડ તો આપણને ખેતીની સાથે સાથે આમાં રુચિ હતી જ, પણ એ રુચિમાં કેટલાક મારા પિતાશ્રી પણ થોડાક એમનું પણ ટેકનિકલ માઇન્ડ હતું જ, તો એમનો પણ સહારો મળ્યો, એમનું પણ માર્ગદર્શન મળ્યું અને ટેકનિકલ લેવલે એન્જિનિયર અમારા કૌટુંબિક ભત્રીજા તેજસ પટેલે એની એન્જિનિયરિંગ ડિઝાઇન પણ કરી આપી અને પછી એ પ્રમાણે આપણે કામગીરીમાં આગળ વધ્યા તો આજે એક સફળ મશીન બની શક્યા.
અનિલભાઈ, ખાસ કરીને 90થી 120 દિવસ સુધીનો ખેતી આ બટાકાનો પાક હોતો હોય છે. વધારે ઠંડી કે વધારે ગરમી આને પસંદ નથી હોતી પાકને. જરૂરી ટાઈમ પીરિયડમાં આને કાઢી લેવું પડતું હોય છે. કઈ રીતે બનાવ્યું, કેટલા રૂપિયાનો ખર્ચો થાય છે, એક દિવસમાં કેટલા બટાકા કાઢે છે મશીન?
બટાકાની જો એની આઉટપુટ કેપેસિટીની વાત કરીએ તો ખેતર ઉપર નિર્ભર છે. જેટલે ખેતરની લંબાઈ અને ખેતર મોટા હશે એ પ્રમાણે આપણે એનું વધારે આઉટપુટ લઈ શકશું. 5 એકરથી લઈને 10 એકર સુધીનું કામ આ મશીન કરી શકશે પર દિવસનું. જો ખર્ચની વાત કરીએ તો અત્યારે જે માર્કેટમાં જે પરિસ્થિતિ છે કે ભાઈ આપણે મધ્યમવર્ગીય ખેડૂતોને કન્સિડર કરે છે કે જે ખેડૂત મશીન વસાઈ શકે અને વાપરી શકે, તો આપણે 10 લાખ સુધીના બજેટમાં ખેડૂતને આ મશીન ઉપલબ્ધ કરાવી શકશું.
આભાર. તો આ હતા અનિલભાઈ પટેલ કે તેમનું કહેવું છે કે જે પ્રકારે અરવલ્લી જિલ્લો અને ખાસ કરીને અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં બટાકાની જે લણણીનો સમય હોય છે તે અતિ મહત્ત્વનો, કારણ કે જે સમયે બટાકા જમીનમાંથી નીકળતા હોય છે ત્યારે સીધો તાપ પડવાને કારણે કદાચ તેની જે ક્વોલિટી છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ઘટ આવતી હોય છે, વજનમાં પણ ક્યાંક ને ક્યાંક ઘટાડો આવતો હોય છે. ત્યારે આ જે મશીન છે તે ખાસ કરીને ખેડૂતો માટે ઓછા પૈસામાં આશીર્વાદરૂપ સાબિત થશે. Rutul Prajapati, Divyang news, Aravalli.
Rutul Prajapati, Divyang news, Aravalli.